નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ થયો ત્યારબાદ કહી શકીએ કે જે અગ્નિકાંડની આ ઘટના ઘટી, ઘણા લોકોને આ ઘટના જે છે ખૂબ જ અસર કરી છે અને હાઈકોર્ટ દ્વારા હવે કડક વલણ અપનાવવામાં આવ્યું છે. તંત્ર પણ દોડતું થયું છે. હવે કોઈ આ પ્રકારની અનિચ્છનીય ઘટના ના બને તે માટે ફાયર સેફટી અત્યારે નિયમો પાડવામાં આવી રહ્યા છે. જે સરકાર દ્વારા પણ નિયમો બહાર પાડવામાં આવ્યા છે કે શાળાઓ હોય કે પછી કોમર્શિયલ બિલ્ડિંગ હોય, પર્ટિક્યુલરલી જ્યાં પણ જે જગ્યા જે છે તેના અનુસાર આ ફાયર સેફટીના જે નિયમો છે તે પાળવા હવે દરેક માટે જરૂરિયાત અને ફરજિયાત બન્યા છે. ત્યારે શાળાઓની વાત કરીએ કે જ્યાં નાના બાળકો જે ભણવા જતા હોય છે, શાળાઓમાં અત્યારે ફાયર એનઓસી વિશે આજે ચર્ચા કરવાની છે કરંટ ટોપિકમાં, કારણ કે જોવા જઈએ તો રાજ્યની ત્રણ હજાર ત્રણસો બે સરકારી શાળા સહિત કુલ અગિયાર હજાર ચારસો એકાવન સ્કૂલો એવી છે કે જ્યાં ફાયર એનઓસી જ નથી. અને આ ગંભીરજનક આંકડો કહી શકાય કે રાજ્યની અગિયાર હજાર ચારસો એકાવન શાળાઓ એવી છે કે જ્યાં ફાયર એનઓસી નથી. હાઈકોર્ટ દ્વારા જે કડક વલણ અપનાવવામાં આવ્યું ત્યારબાદ શિક્ષણ વિભાગ દ્વારા કામ કરવામાં આવ્યું. શિક્ષણ વિભાગ દ્વારા એ ચકાસણી કરવામાં આવી કઈ શાળાઓમાં ફાયર એનઓસી છે, કઈ શાળામાં ફાયર એનઓસી નથી અને કયા નિયમોનું કઈ શાળા પાલન કરી રહી છે. ત્યારે આ આંકડો જે છે ખૂબ જ ચોંકાવનારો છે. ત્યારે આ આંકડો જ્યારે બહાર આવ્યો છે અને સાથે જોવા જઈએ સાતસો એકોતેર એવી સ્કૂલો છે કે જ્યાં ફાયરના સાધનો મેળવવા માટેની અરજી કરવામાં આવી છે. નવ હજાર પાંચસો ત્રેસઠ સ્કૂલો પાસે ફાયર એનઓસી છે. ફક્ત નવ હજાર પાંચસો ત્રેસઠ સ્કૂલો પાસે ફાયર એનઓસી છે. ત્યારે રાજ્યની મોટી માત્રામાં જે શાળાઓ છે તેમની પાસે ફાયર એનઓસી જ નથી. તો શાળાઓએ બાળકોની સુરક્ષાને લઈ કયા ફાયરના નિયમોનું પાલન કરવું પડશે, કેટલી અવેરનેસ જરૂરી છે, શાળા સંચાલકોએ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે, શાસી શિક્ષકો જે છે શિક્ષકોને કેવા પ્રકારની તાલીમ આપવી પડશે, કારણ કે ફાયર સેફટી જ્યારે નિયમોનું પાલન કરવામાં આવે ત્યારે તમામ જે શાળાઓના કર્મચારીઓ છે તેમને આ નિયમોનું પાલન કરવું જરૂરી છે, તે નિયમો વિશે જાણવું જરૂરી છે. તો આ વિષય પર આજે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર મહેશ ઠક્કર કે જેઓ વાઇસ પ્રેસિડેન્ટ છે અમદાવાદ સ્કૂલ મેનેજમેન્ટ એસોસિએશનના, મિલિંદ શાહ કે જેઓ ફાયર સેફટી અવેરનેસ છે. આ બંનેનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ મહેશભાઈ, જે રીતે આપણે જોઈ રહ્યા છે કે રાજ્યભરમાં જે અત્યારે તંત્ર દોડતું થયું છે, રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ કે જેની ઘટનામાંથી હજુ પણ આપણે સૌ બહાર નથી આવી શક્યા, ત્યારે ફાયર સેફટી નિયમોનું કડક રીતે હવે પાલન થાય તે માટે હાઈકોર્ટ દ્વારા કડક વલણ અપનાવવામાં આવી રહ્યું છે. શિક્ષણ વિભાગ પણ અત્યારે સજ્જ બન્યો છે કે શાળાઓમાં આ પ્રમાણેની ઘટના ના બને, તો જે ફાયર સેફટી નિયમોનું પાલન કરવા માટે હાઈકોર્ટ દ્વારા કડક વલણ અપનાવવામાં આવ્યું છે તેના વિશે શું કહેશો?
આપણે શું જાણીએ છીએ કે શાળામાં બાળકો અભ્યાસ કરે છે અને બાળકોની સેફટી એ કોઈ પણ શાળા સંચાલકની સૌથી પ્રથમ પ્રાથમિકતા હોય છે.
હમ
રાજકોટ અગ્નિકાંડ બન્યો એ પહેલા પણ મોટાભાગની શાળાઓએ તેમ છતાં જે શાળાઓ બાકી હતી એમણે ટીઆરપી ઝોન ની ઘટના પછી અરજી કરેલ છે. આજે આપની પાસે જે આંકડા છે એના વિશે મારે થોડી આપની સાથે એક ચર્ચા કરવી હતી કે અગિયાર હજાર ચારસો ને એકાવન શાળા એવી છે કે જેણે ફાયર એનઓસી નથી.
હમ હમ
જો એ આંકડાને આપણે ડિટેલમાં એનો એનાલિસિસ કરીશું તો એમાં બાવીસો ને ત્રેસઠ તો સરકારી શાળાઓ છે કે જે સરકાર દ્વારા ચલાવવામાં આવે છે, એટલે એવી શાળાઓ છે કે જેમાં સરકારી શાળા છે.
જી હમ
ખાનગી શાળા જે છે પાંચ હજાર એકસો ને બત્રીસ એવી ખાનગી શાળા છે કે જેને હજુ ફાયર એનઓસી મેળવેલ નથી.
હમ
એમાં પણ અઠ્યાવીસો ને ત્રેતાલીસ શાળા એવી છે કે જે ગ્રાન્ટેડ શાળા છે. અત્યારે જે સૌથી મોટો પ્રશ્ન એ છે કે ગામડાઓમાં અને રિમોટ એરિયાઓમાં જે ગ્રાન્ટેડ શાળા ચાલે છે એ ગ્રાન્ટેડ શાળાઓને જે સરકાર દ્વારા ગ્રાન્ટ આપવામાં આવે છે એ ગ્રાન્ટ એના લાઇટ બિલ ભરવા માટે પણ પૂરતી નથી.
હમ હમ
એટલે આ એવી શાળાઓ છે કે જેને ફાઇનાન્શિયલ તકલીફ છે, બે પાંચ દસ લાખના સાધનો વસાવવાના છે, પરંતુ એની પાસે એક વર્ગ કે બે વર્ગની શાળા છે, એની ગ્રાન્ટ આવે છે, એમાંથી તો એને લાઇટ બિલ પણ ભરાતું નથી. તો એવી શાળાઓને મદદ કરવા માટે પણ શાળા સંચાલક મંડળ દ્વારા સરકારશ્રીને અપીલ કરવામાં આવી છે.
હમ હમ
બાકી રહી જે ખાનગી શાળા, હું મારી જે વાત અગત્યની હતી કે પંચાવન હજાર કુલ રાજ્યની શાળાઓ છે, એમાંથી માત્ર એક હજાર ઓગણચાલીસ ખાનગી શાળાઓ જ એવી છે કે જેની ફાયર એનઓસી નથી, અને એમાં પણ સાતસો ને એકોતેર ખાનગી શાળાઓ એવી છે કે જેને ફાયર એનઓસી માટે ઓલરેડી એપ્લિકેશન આપી દીધી છે.
હમ
એટલે મને લાગે છે કે ખાનગી શાળાઓ જે છે રાજ્યની એ મોટા ભાગે નવ્વાણું ટકા એ ફાયર સેફ્ટીના સાધનોથી સજ્જ છે.
જી હમ
તેમ છતાં પણ હજુ પણ જે શાળાઓમાં કોઈ પણ કારણસર જો ફાયર સેફ્ટીના સાધનો ઇન્સ્ટોલ નથી થયા તો એને તાત્કાલિક એના માટે સરકારને પણ જ્યાં જરૂર લાગે ત્યાં સરકારે પણ મદદ કરીને આવી શાળાઓને તાત્કાલિક ધોરણે ફાયર સેફ્ટીના સાધનો ઇન્સ્ટોલ થાય એવી વ્યવસ્થા થઈ જવી જોઈએ.
હમ હમ
શાળા સંચાલક સ્પષ્ટપણે એવું માને છે કે એ અમારી પહેલી પ્રાથમિકતા હોવી જોઈએ છે અને કાયમ માટે રહેશે.
હમ બિલકુલ. મિલિંદભાઈ, જે રીતે વાત કરી મહેશભાઈએ કે શાળાઓની પણ પ્રાથમિકતા એ જ છે કે બાળકોની સુરક્ષા કઈ રીતે ધ્યાન દોરાય, ત્યારે ફાયર સેફ્ટીના જે નિયમો છે જે હાઈકોર્ટ દ્વારા બહાર પાડવામાં આવ્યા છે, કયા નિયમો છે કે જે શાળા સંચાલકોએ અને શાળા જે બધી જ શાળાઓના આપણે પણ આંકડા જોઈ રહ્યા છે કે આ આંકડા ખરેખર ચોંકાવનારા છે કે આટલી શાળાઓમાં ફાયર એનઓસી નથી, ત્યારે કયા નિયમોનું પાલન કરવું જરૂરી બન્યું છે હાલ?
નમસ્કાર બેન, તમે જે નિયમોની વાત કરી છે એના સંદર્ભમાં બહુ જ અગત્યની વાત મારે એ કરવી છે કે હમણાં જ બે જુલાઈએ બે જુલાઈ બે હજાર ચોવીસના રોજ શહેરી વિકાસ મંત્રાલય, જેના અંડરમાં ફાયર સેફ્ટી આવે છે, અને Gujarat State Fire Prevention Department, જેના અંડરમાં ફાયર સેફ્ટી પ્રિવેન્શનનું કામ આવે છે, એ બંને સંયુક્ત રીતે એક એવો સર્ક્યુલર બહાર પાડ્યો છે કે નવ મીટરથી ઓછી શાળાઓ ની હાઈટ જેની હોય, જે શાળાઓની, એમણે ફાયર સેફ્ટી એનઓસી લેવાની.
હમ.
અને માત્ર ને માત્ર પોર્ટેબલ એક્સટિંગ્વિશર તમે મૂકી દેશો એટલે ચાલશે. આ સરેઆમ નિયમનું ઉલ્લંઘન ખુદ સરકારશ્રી કરી રહી છે.
હમ
સરેઆમ આ એક નિયમ છે કે નવ મીટરથી ઉપર, નવ મીટરથી નીચેની શાળાઓ હોય એમાં ભલે તમે સેલ્ફ ડેક્લેરેશન આપો, પણ સાથે તમારે એડિક્વેટ જે ફાયર સેફ્ટી હોય એ તો તમારે ટેબલ આઠ મુજબ, જે નેશનલ બિલ્ડિંગ કોડ છે અને ફાયર સેફ્ટી જે એક્ટ છે એમાં ટેબલ આઠ મુજબ તમારે હોઝરીલ અને આ ફાયર એક્સટિંગ્વિશર બંને મૂકવા પડે. એમાં ફાયર હાઇડ્રન્ટ જે પંપ આવતા હોય છે એમાં તમારે મિનિમમ એક પંપ જે એની કેપેસિટી એ પણ મૂકવો પડે. પણ જ્યારે ખુદ સરકારશ્રી જ્યારે આટલી મોટી ફિગર છે જે જે સરકારની શાળાઓ જોડે ફાયર સેફ્ટી એનઓસી નથી, એટલે એને લઈને એક બાજુ સરકાર શ્રી હાઈકોર્ટમાં એફિડેવિટ પણ કરે કે આટલી શાળાઓ જોડે એનઓસી નથી, તો એની સાથે સાથે બીજી બાજુ એનઓસી લેવાના જે માપદંડ સરકારશ્રીને જે નક્કી કર્યા છે એ માપદંડોનું જ સરકારશ્રીના જ મંત્રાલય દ્વારા ખુલ્લેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે.
હમ હમ જી
અને પાછો આવો સર્ક્યુલર આપવામાં આવે છે શાળાઓને કે તમે નવ મીટરથી ઓછી અથવા તો પાંચસો સ્ક્વેર મીટરથી ઓછી શાળાઓનો એરિયા હોય તો એમાં તમે ફાયર સેફ્ટી એનઓસી લેવાની જરૂર નથી અને સેલ્ફ ડેક્લેરેશન તમે આપી દો અને જોડે જોડે માત્ર માત્ર પોર્ટેબલ એક્સટિંગ્વિશર તમે ઇન્સ્ટોલ કરો.
હમ હમ
હવે પોર્ટેબલ એક્સટિંગ્વિશરની બેન ઘણી બધી મર્યાદાઓ છે.
હમ
એ પોર્ટેબલ એક્સટિંગ્વિશર ક્યારેય અમુક ચોક્કસ સમય મર્યાદાથી વધારે ચાલી ના શકે, જેમ કે સાઠ સેકન્ડ કે થોડોક સમય વધારે.
હમ
એ પોર્ટેબલ એક્સટિંગ્વિશર્સ નાના બાળકો ઉચકીને ફાયર ફાયર ફાઇટિંગ ના કરી શકે. તમે અત્યાર સુધી અત્યાર સુધી મેં છેલ્લા પાંચ વર્ષથી ગુજરાત સરકારને હું વિનંતી કરતો આવ્યો છું, કરબદ્ધ બે હજાર ઓગણીસ જ્યારથી તક્ષશિલાનું થયું ત્યારથી હું ફાયર સેફ્ટી અવેરનેસ માટે સતત હું એક પ્રકારની ચળવળ ચલાવતો આવ્યો છું અને સરકારજીને મેં સમજાવવાના અખા અગાધ પ્રયત્નો કર્યા છે અને જેના પરિણામ સ્વરૂપે ગઈકાલે હાઈકોર્ટે પણ સરકારશ્રીને ટકોર કરી છે કે તમે અત્યાર સુધી ફાયર સેફ્ટી અવેરનેસ માટે અને પ્રિવેન્શન માટે તમે એજ્યુકેશનમાં શું પગલાં લીધા?
હમ
આ એ અમારી ચળવળનું પરિણામ છે કે કોર્ટે પણ સરકારશ્રીને કીધેલું છે.
હમ
એટલે જ્યારે શાળાઓમાં ફાયર સેફ્ટી એન્શ્યોર કરવાની હોય તો માત્ર ફાયર સેફ્ટી એનઓસી નું સર્ટિફિકેટ ઇસ્યુ કરવાથી સેફ્ટી એન્શ્યોર નથી થતી, પણ સાથે સાથે તમારે જરૂરી પ્રમાણમાં જે નેશનલ બિલ્ડિંગ કોડ અને ફાયર સેફ્ટી ગુજરાતનો જે એક્ટ છે એ મુજબ જે જે બેઝિક તમારે ઇન્સ્ટ્રુમેન્ટ મૂકવા પડે એ મૂકવા જ પડે.
હમ
એ એ ઇન્સ્ટ્રુમેન્ટ ચલાવવાની તાલીમ તમારે આપવી જ પડે શિક્ષકોને અને સ્ટાફને બધાને, અને બધાની અને અને બાળકોને પણ તમારે અવેરનેસ આપવી પડે કે સ્કૂલમાં તમારે આગ લાગે તો શું કરવું.
જી
કારણ કે એક બહુ ગંભીર એક્ઝામ્પલ તમને આપું બેન, બે હજાર ચૌ બે હજાર ને ચારમાં લગભગ દસ જુલાઈ કે સત્તર જુલાઈની આસપાસ બે હજાર ચારમાં તામિલનાડુમાં એક એક જગ્યાએ એક સ્કૂલમાં આગ લાગી હતી અને ચોરાણું બાળકો એક્સપાયર થઈ ગયા તે વખતે. It's a huge figure.
hmm
હવે તકલીફ શું છે કે કોઈ પણ જગ્યાએ આગ લાગે છે ને બેન, તો એનું જે લાઇઝનિંગ હોય ને પછી પ્રિવેન્શનનું, એ લાઇઝનિંગ આખા ઇન્ડિયામાં ક્યાંય નથી કે જેના બેઝ પર આ વસ્તુ આપણે એમાંથી એક્ઝામ્પલ લેવાનું હોય ને એમાંથી આપણે ફાયર પ્રિવેન્શનના આપણે મેઝર્સ આગોતરા લેવાના હોય.
જી હમ
એટલે આ બધું જ અમે સરકારશ્રીને અમે અઠ્યાસી પાનાનો અહેવાલ આજથી એક વર્ષ પહેલા લખીને આપેલો હતો કે આપણા ગુજરાત સ્ટેટમાં એક પણ જાહેર પ્લેસ ઇન્ક્લુડિંગ સ્કૂલ, કોલેજ, ધર્મશાળા, hotel, theatre, shopping mall, gaming zone એક પણ સેફ નથી.
હમ
પણ સરકારશ્રીના તકલીફ શું છે કે સરકારશ્રીએ જેમના ભરોસે આખું ફાયર ડિપાર્ટમેન્ટ ચલાવવા આપ્યું હતું, એ ફાયર ઓફિસરોએ આખી સિસ્ટમની જે કહેવાય ને કે એમણે નેસ્ત નાબૂદ કરી નાખી છે. અને fire safety system, fire safety department છે એ સરકાર માટે એક પ્રાઉડનું એક ડિપાર્ટમેન્ટ હોવું જોઈએ, એની જગ્યાએ અત્યારે નાલેશી ભર્યું ડિપાર્ટમેન્ટ થઈ ગયેલું છે, જેમાંથી સરકાર ખુદ હાથ ઊંચા કરવા માંગે છે, કારણ કે એ લોકો પણ કંટાળ્યા છે. એક બાજુ તમે એમ કહો છો કે ફાયર સેફ્ટી એનઓસી જો સ્કૂલો જોડે હોવું જોઈએ નથી, પણ સામે સામે સરકારશ્રી જોડે કેટલા અધિકારીઓ પણ છે ખરા? કારણ કે અમુક ચોક્કસ અધિકારીઓ છેલ્લા દસ વર્ષથી લઈને પંદર વર્ષમાં કોઈ પણ ભરતી જ નથી થવા દીધી. તો તમે જો સ્ટાફ જ ના હોય તો fire safety N O C certificate issue કોણ કરશે?
જી બિલકુલ.
અને બીજું, અત્યારે જયારે હાઈકોર્ટની આટલી દંડાવલી થઈ રહી છે ત્યારે આપણે એકદમ સફાળા જાગીએ છીએ. તો દર્શક મિત્રોને મારે જણાવવા માંગુ છે, આપણી આપણી જોડે શાળા સંચાલકના વાઇસ પ્રેસિડેન્ટ પણ છે, એમને પણ કહેવા માંગુ, જયારે આ શાળાઓ જયારે અત્યારે માર્કેટમાં સાધનો લેવા જાય છે તો સાધનોના ખુલ્લેઆમ બેફામ ભાવ થઈ ગયા છે.
હમ
જે એક્સટિંગ્વિશર તમને પંદરસો બે હજાર મળતું હતું એના પાંત્રીસો ચાર હજાર રૂપિયા થઈ ગયા છે.
હમ
અને એમાં એડલ્ટ્રેશન એડલ્ટ્રેશન થઈ રહ્યું છે કે એમાં પણ જે વસ્તુ નાખવી જોઈએ એ વસ્તુ નખાતી નથી.
હમ
આ બધું કોણ કરશે? આપણી આગળના વક્તાશ્રીએ જે જે વાત કરી કે અમે સરકારશ્રીને વિનંતી કરી છે, એ જ વિનંતી અમે પણ સરકારશ્રીને કરી છે કે ફાયર સેફ્ટીના સાધનો નાખવા માટે તમે સબસિડી આપો. તમે એમાં જીએસટી અઢાર ટકા છે, જીએસટી દવાઓમાં જીએસટી પાંચ ટકા છે, દવાઓ પણ જીવન રક્ષક છે અને ફાયર સેફ્ટીના સાધનો પણ જીવન રક્ષક છે.
હમ
તો એકમાં જીએસટી પાંચ ટકા છે, બીજામાં જીએસટી અઢાર ટકા કેમ છે?
હમ
તો આ વસ્તુમાં પણ આપણે સરકારશ્રીનું ધ્યાન દોરેલું છે, પણ કોઈ ચોક્કસ કારણસર હું પોતે સરકારમાં હોવા છતાં, ભાજપનો કાર્યકર હોવા છતાં આજે મારી વાત સરકાર સુધી પહોંચી શકી નથી.
જી
આટલો મોટો અહેવાલ મીડિયામાં પણ આવ્યો છે, એ પછી પણ આજ આજ દિન સુધી સરકારશ્રીમાંથી મને કોઈએ એવો બોલાવ્યો નથી કે મિલિંદભાઈ આવો, તમારા શું સજેશન છે, તમારા શું તમે તમે એના સોલ્યુશન્સ બતાવે છે, આપણે સાથે મળીને આ સમસ્યાનું નિરાકરણ કરીએ.
હમ
એટલે હું પોતે પણ તમારા જેટલો જ ફર્સ્ટ્રેટ છું આ બાબતમાં.
હમ બિલકુલ. મહેશભાઈ, જે રીતે મિલિંદભાઈએ વાત કરી કે સરકારને રજૂઆત કરવા છતાં પણ જે આટલી મોટી માત્રામાં જે શાળામાં ફાયર એનઓસી નથી, ત્યારે ફાયર એનઓસી અને સાથે જે નિયમો છે ફાયર સેફ્ટીના, કારણ કે બાળકોની સુરક્ષા એ સૌથી પ્રથમ પ્રાથમિકતા હોય છે કોઈ પણ શાળાઓની, ત્યારે કયા નિયમોનું પાલન શાળા સંચાલક દ્વારા તમે કરવા માંગો છો અને જ્યારે આ ફાયર સેફ્ટી ઉપર વાત આવતી હોય છે ત્યારે કયા નિયમો સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યા છે અને તેનું કેટલું અમલીકરણ અત્યારે થઈ રહ્યું છે?
મારું સ્પષ્ટપણે માનવું છે કે હું એટલો બધો નેગેટિવ જવા માંગતો નથી. મોટા ભાગની શાળાઓએ આ કાર્યક્રમ પૂરો કરેલો છે.
હમ
વાત રહી એના કાયદાની અને એના અમલની, તો સરકાર દ્વારા નેશનલ બિલ્ડિંગ કોડમાં પણ એની જોગવાઈ કરેલી છે.
જી
ત્યારબાદ સમયાંતરે પરિપત્રો દ્વારા પણ આ બધી સ્પષ્ટતા કરવામાં આવી છે. પણ અનફોર્ચ્યુનેટલી એવું બન્યું છે કે દરેક જિલ્લામાં અમારી પાસે એવી ઘણી બધી ફરિયાદો અલગ અલગ જિલ્લામાંથી આવી છે કે જિલ્લા દરેક જિલ્લા જિલ્લાએ એના અર્થઘટનો જુદા થયા છે અને પરિણામે નવ મીટરથી ઓછી જે આ મોટા ભાગનો જે પ્રશ્ન છે એ નવ મીટરથી ઓછી ઊંચાઈ ધરાવતી શાળાનો પ્રશ્ન છે.
હમ હમ
કે પહેલા એવું હતું કે એને માત્ર સેલ્ફ ડેક્લેરેશન આપવાનું હતું, પછી એવી કેટલીક જિલ્લાઓમાં જોગવાઈ આવી કે એને પણ હોજરીલ મૂકવામાં આવ્યું.
હમ
પછી અમે શિક્ષણ વિભાગમાં અમે રજૂઆત કરી એટલે શિક્ષણ વિભાગે ફાયર વિભાગ પાસે સ્પષ્ટતા માંગી કે વાસ્તવિક શાળાઓમાં કયા પ્રકારની ફાયર સુવિધા હોવી જોઈએ.
હમ
દસ દિવસ પહેલા ફાયર ડિપાર્ટમેન્ટે શિક્ષણ વિભાગને એ જવાબ આપ્યો છે અને એમાં સ્પષ્ટપણે એવું લખવામાં આવ્યું છે કે નવ મીટરથી ઓછી ધરાવતી શાળાએ ફાયર એનઓસી મેળવવાની રહેતી નથી, એને માત્ર સેલ્ફ ડેક્લેરેશન કરવાનું રહેશે.
જી. હમ
હવે આ કેટલા અંશે વ્યાજબી છે અને કેટલા અંશે વ્યાજબી નથી એ શાળા સંચાલક તરીકે અમારા અમારો એ વિસ્તાર જ નથી આવતો.
હમ
અમારે તો સરકાર દ્વારા જે નિયમો બનાવવામાં આવ્યા છે અમારે એનું પાલન કરવાનું છે.
જી.
અને મેં આપને કહ્યું એમ કે આખા પંચાવન હજાર ત્રણસો ને ચુમ્માલીસ શાળામાંથી માત્ર સાતસો ને બાર એવી ખાનગી શાળાઓ છે કે જેમાં ફાયર એનઓસી ની વ્યવસ્થા નથી, જે આપના માધ્યમથી આપે પણ જણાવ્યું.
બિલકુલ. હમ
સાતસો ને ઇકોતેરે ઓલરેડી અરજી કરી છે, જેને સમયાંતરે એને મળી જશે.
હમ હમ
માત્ર એવું પણ કહેવું જરૂરી નથી કે જે હું મિલિંદની વાત સાથે સહમત છું કે ફાયર સેફ્ટીના સાધનો મૂકી દેવાથી કામ પૂરું નથી થતું, પણ મારે મિલિંદભાઈને જણાવવું છે કે શાળા સંચાલકો દ્વારા સમયાંતરે દર વર્ષે એનું રિન્યુઅલ થાય છે, એના સાધનોનું ચેકિંગ થાય છે, મોક ડ્રીલ થાય છે, શિક્ષકોને અને વિદ્યાર્થીઓને એની તાલીમ પણ આપવામાં આવે છે. ક્યાંક નહીં થતી હોય એ અલગ વાત છે.
હમ
એના ઉદાહરણ સ્વરૂપે આપણે જોઈએ કે છેલ્લા દોઢ મહિનામાં અમદાવાદની બે શાળામાં આવો એક નાનો બનાવ બન્યો, તો એ બંને શાળામાં સ્ટાફ દ્વારા જ ઇમિડિયેટ એક્શન લેવામાં આવ્યું અને એ ત્યાં જ એ ફાયરને ત્યાં જ નાબૂદ કરવામાં આવ્યું. એટલે એવું બિલકુલ નથી કે ટ્રેનિંગનો અભાવ છે.
હમ
હા, સરકારી શાળા અને ગ્રાન્ટેડ શાળાઓ જ્યાં જરૂરિયાત છે ત્યાં ચોક્કસપણે સબસિડીની પણ જરૂરિયાત છે. સમયાંતરે એના જે ઇન્સ્ટોલેશન્સ છે, એના લાયસન્સિંગ છે, એ મંજૂરી આપવાની પ્રક્રિયા છે, એને પણ જો ટ્રાન્સપરન્ટ અને સરળ બનાવવામાં આવે તો મને લાગે છે કે કોઈ શાળા એવી નથી કે જેને મંજૂરી લેવી નથી.
હમ
બધી જ શાળાઓ તૈયાર છે, પણ એને જે આ પ્રશ્નો ઉદ્ભવ્યા છે એ નાના પ્રશ્નો કે મોટા પ્રશ્નો જો ફાયર ડિપાર્ટમેન્ટ, કોર્પોરેશન અને સરકાર દ્વારા જો થોડી એને મદદ કરવામાં આવશે તો મને લાગે છે કે અમદાવાદ ગુજરાતની હંડ્રેડ પર્સન્ટ શાળાઓ ફાયર સેફ્ટી લઈ અને
હમ જી. કયા એવા પ્રશ્નો છે મહેશભાઈ કે જે સરકારને શાળા સંચાલકો દ્વારા રજૂઆત કરવામાં આવ્યા છે?
સૌથી પહેલો પ્રશ્ન એ છે બેન, મેં આપને જે જણાવ્યું એ કે જે એક બે વર્ગની ગ્રામ ગ્રાન્ટેડ શાળાઓ છે જે ગામડાઓમાં ચાલે છે કે જેને આવકનું અન્ય કોઈ સાધન નથી, માત્ર ગ્રાન્ટના આધારે જ ત્યાં એ બિલ્ડિંગમાં મેન્ટેનન્સ થાય છે.
હમ
હવે સરકાર દ્વારા આપવામાં આવતી ગ્રાન્ટ એટલી પૂરતી નથી કે જેમાં બે પાંચ લાખનું ઇન્સ્ટોલેશન કરીને કોઈ ફાયર સેફ્ટી ઇન્સ્ટોલમેન્ટ કરી શકે.
હમ
તો એવા ટ્રસ્ટની, જાહેર ટ્રસ્ટની કે ગામડાઓના પેલા પરિવાર દ્વારા બનાવવામાં આવેલી શાળાઓને અત્યારે આ એક પ્રશ્ન છે અને એના માટે રજૂઆત થઈ છે કે જો આવી શાળાઓને, ગ્રાન્ટેડ શાળાઓને જેમ કમ્પ્યુટર આપવામાં આવે છે, લેપટોપ આપવામાં આવે છે, સ્માર્ટ બોર્ડ આપવામાં આવે છે, એવી રીતે જો ગ્રાન્ટેડ શાળાઓને ફાયર સેફ્ટીના સાધનો પણ જો આપવામાં આવે તો મને લાગે છે કે સૌથી મોટી મદદ થઈ શકશે.
જી. હમ
જીએસટી ની વાત કરી એ પણ એટલી જ સાચી વાત છે.
હમ
ખાનગી શાળાઓનો પણ એ પ્રશ્ન છે કે ખાનગી શાળાઓને પણ પાંચ પાંચ દસ દસ લાખ રૂપિયાના ખર્ચે જે વસ્તુ પાંચ હજાર રૂપિયાની હતી એના અમે પચીસ હજાર રૂપિયા આપીને પણ ઇન્સ્ટોલ કરાવી છે.
હમ
આવું ના થાય તો મને લાગે છે કે કોઈ શાળા એવી નથી કે જેને આ ફાયર સેફ્ટી, કારણ કે એના માટે એના બાળકોની સુરક્ષા એ પ્રાથમિકતા છે અને એના માટે શાળાઓ કંઈ પણ કરવા તૈયાર છે.
જી જી બિલકુલ. મિલિંદભાઈ, જે અગિયાર હજાર ચારસો એકાવન શાળાઓમાં જે ફાયર એનઓસી નથી, ત્યારે આ શાળાઓમાં જાગૃતતા આવે અને પોતાના બાળકોની ચિંતા કરીને આ એનઓસી મેળવવામાં આવે, જે નિયમો છે તેનું પાલન કરવામાં આવે, તે માટે શું કરવું જોઈએ જાગૃતતા લાવવા માટે?
સૌથી પહેલા પહેલા મારું સરકારશ્રીને નમ્ર સૂચન છે કે આટલા બે હજાર ઓગણીસ પછી આટલા બધા જાનલેવા ફાયર ઇન્સિડન્સીસ બન્યા છે, જેમાં કેટલાય લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, તો સરકારશ્રીએ પોતાનું એક એક તો પહેલા તો ચેનલ છે દૂરદર્શન કરીને એમની પોતાની ચેનલ છે, એની પરથી કન્ટિન્યુઅસ એક ડિબેટના પ્રોગ્રામ્સ રાખવા જોઈએ.
હમ
તમે ખાનગી મીડિયા પણ છે તમારા જેવા, એમની સાથે રાખીને કન્ટિન્યુઅસ મીડિયા પર આના અવેરનેસ કરવા જોઈએ. તેમ કીધું કે શાળા સંચાલકોનો શું પ્રશ્ન છે, એ રીતે મેડિકલ લાઈનના શું પ્રશ્નો છે, એ રીતે થિયેટર જે ગ્રુપ છે આખું એ લોકોના શું પ્રશ્નો છે, આની કન્ટિન્યુઅસ એક કહેવાય પ્રોગ્રામ ઓનલાઈન ચાલવા જોઈએ. યુટ્યુબ ચેનલ સરકારે પોતાએ ઇન્ટ્રોડ્યુસ કરવી જોઈએ, જેની પરથી આ નિયમોનું સરળ અમલીકરણ સરળથી કઈ રીતે કરી શકાય એની સરળ ભાષામાં સમજ આપવામાં આવે. નો ડાઉટ એમણે વેબસાઇટમાં એમણે ગુજરાતી ભાષામાં મૂકેલું છે, પણ એ પૂરતું નથી.
હમ
સીઇંગ is believing. વેબસાઇટમાં એવું છે, જ્યારે તમે ઓપન કરશો ત્યારે તમે જોવા મળશે. જ્યારે આ બધા પ્રોગ્રામ છે ને એ લાઈવ પ્રોગ્રામ્સ હોય છે, એમાં તમે વધારે ઓડિયન્સ લઈ શકશો, વધારે વધારે સેમિનાર આની પર સરકારશ્રી તરફથી થવા જોઈએ. આજે લગભગ પંદરેક દિવસ પહેલા હું પોતે મારી સરકારશ્રીમાં ગયેલો હતો રજૂઆત કરવા માટે કે આપણે દરેકે દરેક જિલ્લા વાઇઝ આપણે, હું પોતે અઠવાડિયાના પાંચ દિવસ શનિ રવિને છોડીને હું પોતે ફાયર સેફ્ટી અવેરનેસના પ્રોગ્રામ હું કન્ડક્ટ કરવા તૈયાર છું. પણ મને અનફોર્ચ્યુનેટલી જે રિસ્પોન્સ મળવો જોઈએ મને રિસ્પોન્સ નથી મળ્યો, કારણ કે એમની બીજી ઘણી બધી પ્રાયોરિટી હોય છે કે એવું માનું છું.
હમ હમ
એટલે હું પોતે પણ બેન આમાં હતાશ છું કે અમારે કરવું છે, અમને કોઈ પ્લેટફોર્મ નથી મળી રહ્યું. અમે છેલ્લા નવ છ વર્ષથી બે હજાર ઓગણીસ થી બે હજાર પચીસ સુધી ચોવીસ સુધી અમે એટલા બધા અથાગ પ્રયત્ન કર્યા છે અને એના ફળ સ્વરૂપે અત્યારે ઘણું બધું થઈ પણ રહ્યું છે.
હમ
પણ જયારે સરકારશ્રી જો પોતે વિલિંગલી આગળ આવે તો આમાં ઘણા બધા એફર્ટ્સથી આપણે ઘણી બધી અવેરનેસ કરી શકીએ એમ છીએ. સૌથી મોટી કામ કરવાની જરૂર છે કે તમારે તમારા અભ્યાસક્રમમાં જ આ ફાયર સેફ્ટીને લઈ લેવું જોઈએ, જેથી કરીને આજે જાપાનની કેટલી સ્કૂલો છે, કેટલા ડેવલપ કન્ટ્રીની સ્કૂલો છે કે
જી હમ
જે કહેવાય ફેબ્રિકેટેડ ફાયર લગાડવામાં આવે છે ક્લાસમાં અને છોકરાઓને શીખવાડવામાં આવે છે કે તમારે એમાંથી એસ્કેપ કઈ રીતે કરવાનું.
જી
આવું મને યાદ નથી કે આપણી એક પણ ભારતની એક પણ શાળામાં આવા આ રીતના ડેમો થતા હોય. See, fire is a technical subject, એને તમે માત્ર ને માત્ર પુસ્તકમાં પણ રાખી નાખો, તમારે એને પ્રેક્ટિકલ ડેમો પણ કરાવવા પડશે લાઈફ સેવિંગ માટેના.
hmm અહીંયા આગળ જે જોવા જઈએ સાતસો એકોતેર સ્કૂલો જેવી છે તેમણે ફાયરના સાધનો મેળવવાની અરજી કરી છે, કયા એવા સાધનો હોવા જરૂરી છે શાળાઓમાં? અને ખાસ જે આપણે તમે વાત કરી કે નવ મીટરથી ઓછી ઊંચાઈ હોય તેમને ફાયર એનઓસી લેવાની જરૂર નથી, ત્યારે કયા એવા સાધનોની જરૂરિયાત છે કે જે શાળાઓમાં ઉપલબ્ધ હોવા જોઈએ? કોઈ પણ સમયે જ્યારે ફાયરની આવી ઘટના ઘટે ત્યારે તે સાધનો ઉપયોગી નીવડતા હોય છે, ત્યારે કયા એવા સાધનો જરૂરી છે?
સૌથી પહેલા પહેલા તો હેન્ડી કહેવાય એવા ફાયર એક્સટિંગ્વિશર્સ, પણ એ બાળકો ચલાવી નહીં શકે. એના માટે શિક્ષકોને તાલીમ આપવી પડશે, પટાવાળાને તાલીમ આપવી પડશે અને પ્રિન્સિપલને તાલીમ આપવી પડશે.
હમ
આ આ બાળકો એક પણ ફાયર સેફ્ટીના ઇન્સ્ટ્રુમેન્ટ ચલાવી શકે એવી કન્ડિશનમાં નથી હોતા.
હમ
એટલે સાધનો આમાં એક તો બીજું તમારે હોઝરીલ મુકાવાની જરૂર પડતી હોય છે, નવ મીટરથી ઓછી જે હાઈટ હોય એમાં, કે હોઝરીલથી તમે ફાયર ફાઇટિંગ કરો તો કમસે કમ એ દસેક દસ મિનિટથી લઈને વીસ મિનિટ સુધી તમે ફાયર ફાઇટિંગ કરી શકો.
હમ
એકલા એક્સટિંગ્વિશર ઉપર તમે એક કે બે મિનિટથી વધારે ફાયર ફાઇટિંગ નહીં કરી શકો. એ આપણે રાજકોટના ગેમિંગ ઝોનમાં જોયેલું છે કે ત્રણ ત્રણ ફાયર એક્સટિંગ્વિશર યુઝ કરવા છતાં આપણે ફાયર ડાઉઝ નતા કરી શક્યા.
જી
એટલે નવ મીટરથી ઓછી શાળા હાઈટ ભલે ગમે હોય, પણ એમાં એક્સટિંગ્વિશરની જોડે જોડે તમારે હોઝરીલ પણ કમ્પલસરી મુકાવી જોઈએ, જેનો છેદ સરકારશ્રીએ પોતે ઉડાડી દીધો છે.
હમ હમ
એટલે આ તો બહુ જ બહુ જ ખતરનાક વસ્તુ સરકારશ્રીએ કરી છે કે જે જરૂરી છે એ પોતે જ ડિનાય કરે છે. એટલે સરકાર ઉઠીને સરકાર પોતાના જ કાયદાનું ભંગ કરી રહી છે. એટલે એ છે.
હમ
પછી તમારે ત્યાં આગળ એવું બેસિક એની જે ટેન એચપી ફાઈવ એચપી થી લઈને ટેન એચપી કે ફિફ્ટીન એચપી જે તમારે પંપ હોય એ પંપ મૂકવા પડશે, જેમાં તમે પાણી ખેંચી શકો. આ બધી જ વસ્તુ તમારે ફાયર એલાર્મ સિસ્ટમ લગાવવી પડે કે સ્મોક ડિટેક્ટર તમારે લગાવવા પડે કે ધુમાડો થાય એટલે ઓટોમેટિક એલાર્મ થાય એ વસ્તુમાં.
હમ જી
બીજું, જ્યાં શાળામાં જે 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 સેન્સિટિવ પોઈન્ટ છે એ એક તો એની લેબોરેટરી છે, એ લેબોરેટરીમાં તમારે વેલ ઇક્વિપ લેબોરેટરી કરવી પડશે, બરાબર છે? વેલ ઇક્વિપ ફાયર સેફ્ટીના ઇન્સ્ટ્રુમેન્ટ લગાવવા પડશે. હવે એક નવો ક્રેઝ ચાલુ થયો છે કે સ્માર્ટ શાળાઓ.
હમ
સ્માર્ટ શાળાઓ એટલે કે તમારે એમાં કોમ્પ્યુટર મૂકો છો, તમે એમાં બીજા બધા ઇક્વિપમેન્ટ્સ મૂકો છો, પણ આ બધું તમે ફાયર લોડ ઇન્ક્રીઝ કરી રહ્યા છો.
હમ
તો ફાયર લોડ ઇન્ક્રીઝ કરવા સાથે તમારે ફાયર સેફ્ટીના ઇન્સ્ટ્રુમેન્ટ્સ પણ તમારે એટલા લગાવવા પડશે.
જી
એ લગાવવાની જગ્યાએ અત્યારે એવો સર્ક્યુલર બહાર પાડવામાં આવ્યો કે તમારે સેલ્ફ ડેક્લેરેશન કરી દેવાનું અને માત્ર તમારે હેન્ડી એવા એક્સટિંગ્વિશર્સ તમારે લગાવી દેવાના. આ બહુ જ ખતરનાક છે અને મીડિયાના માધ્યમથી મારે સરકારશ્રીને વિનંતી કરવી છે કે વહેલામાં વહેલી તકે આ પરિપત્ર પાછો ખેંચાવવો જોઈએ.
જી
અધરવાઇઝ આ જેમ આગળના વક્તાશ્રીએ કીધું કે રાજ્ય રાજ્યના જિલ્લાએ જિલ્લાએ આનું અલગ અલગ અર્થઘટન થઈ રહ્યું છે.
હમ
એટલે પહેલામાં પહેલા તો એ દરેક કાયદાનું એક સરખું અર્થઘટન થાય એવી વ્યવસ્થા ઊભી કરવી જોઈએ.
જી જી બિલકુલ બિલકુલ. મહેશભાઈ, શાળા જ્યારે શાળાની વાત કરવામાં આવી રહી છે ત્યારે જે નિયમો જે પાલન કરવામાં આવે ત્યારે આ જે અવેરનેસ છે તે ફેલાય, શાળાઓ પ્રત્યે જાગૃતિ આવે, ત્યારે ખાસ જે શિક્ષકો છે શિક્ષકો છે ત્યારે શાળાઓના કર્મચારીઓ છે, જે ટ્રસ્ટીઓ છે કે જેના પ્રિન્સિપલ છે, કયા એવી ટ્રેનિંગ આપવામાં આવે કે કઈ અત્યારે ટ્રેનિંગ આપવામાં આવી રહી છે ખાસ કે જેને લીધે તે કોઈ પણ એવી ફાયરની ઘટના ઘટે છે તો તે સમયે તે આ ફાયર સેફ્ટીના સાધનોનો ઉપયોગ કરીને તે આગ જે છે તેનાથી બચાવવાનું કામગીરી કરી શકે?
સમયાંતરે શાળા સંચાલક મંડળ દ્વારા, સરકાર દ્વારા અને વિભાગો દ્વારા આ પ્રકારની તાલીમો થઈ રહી છે. આપના માધ્યમથી હું જણાવવા માંગુ છું કે જ્યારે રાજકોટની ઘટના બની એના દસ જ દિવસમાં માન્ય જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ચૌધરી સાહેબ દ્વારા લોયલા સ્કૂલના ગ્રાઉન્ડમાં જાડેજા સાહેબની સાથે અમદાવાદની તમામ શાળામાં એક એક નોડલ ઓફિસરની નિમણૂક કરવામાં આવી છે.
હમ હમ
દરેક એક નોડલ શિક્ષક છે કે જેણે ફાયર ડિપાર્ટમેન્ટ સંભાળી છે અને એ નોડલ શિક્ષકની તાલીમ લોયલા ખાતે અમદાવાદની તમામ શાળાઓને એકત્રિત કરીને ત્યાં એ લોકોને તાલીમ આપવામાં આવી છે.
હમ હમ
ત્યારબાદ વસ્ત્રાલમાં હોલમાં પણ અમદાવાદની પંદરસો શાળાના સંચાલક મિત્રોને બોલાવીને ત્યાં પણ વિવિધ વિભાગો દ્વારા તાલીમ આપવામાં આવી છે. શાળામાં પણ સમયાંતરે તાલીમ આપવામાં આવે છે.
હમ
પરંતુ મેં જે કહ્યું એમ કે આ એક ઘટના છે, એક અકસ્માત છે અને ગમે ત્યારે ગમે તે પરિસ્થિતિમાં બનાવ બની શકે છે, ત્યારે શાળા સંચાલકો અને શાળાએ સજ્જ રહેવું જ પડશે અને એ રહેવા માટે અમે સજ્જ છીએ.
જી બિલકુલ.
સાધનો વસાવ્યા છે, સમયાંતરે એનો ઉપયોગ કરવાની તાલીમ પણ અમે લઈ રહ્યા છે અને સરકાર દ્વારા પણ આપવામાં આવી રહ્યા છે.
હમ
એટલે એટલું નકારાત્મક વલણ આપણે ન અપનાવવું જોઈએ કે સરકાર દ્વારા કોઈ પગલા લેવામાં નથી આવતા, અને જો આપણે એવી અપેક્ષા રાખીશું કે બધું જ સરકાર કરી લે તો મને લાગે છે એ પણ ક્યાંક આપણી નાગરિક તરીકેની જવાબદારીમાં આપણે પાછા પડીએ છીએ.
જી બિલકુલ.
હા, ચોક્કસ જ્યાં જરૂરિયાત છે, જ્યાં જે વાત થઈ સબસિડીની, જે વાત થઈ મદદની, જે વાત થઈ જીએસટીની, સાધનો ઝડપથી ઉપલબ્ધ થાય, સાધનો સસ્તા ભાવે ઉપલબ્ધ થાય, સાધનો સારી ક્વોલિટીના આઈએસઆઈ માર્કાવાળા ઉપલબ્ધ થાય માટે, કારણ કે જ્યારે આ ઘટના બને જો સાધન જ કામ ન કરતું હોય તો સાધન લગાવવાનો પણ કોઈ ઉપયોગ નથી.
જી હમ જી બિલકુલ.
એટલે શાળા સંચાલકો પણ સજ્જ છે, પરંતુ જ્યારે આવી કોઈ ઘટના બને છે ત્યારે મેં કહ્યું એમ આપના માધ્યમથી કે પંચાવન હજાર શાળામાંથી અગિયાર હજાર શાળા નથી અને અગિયાર હજાર શાળામાં પણ મોટાભાગની સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓ છે. ખાનગી શાળાઓ માત્ર સાતસો છે અને સાતસો એ પણ ઓલરેડી અપ્લાય કરી દીધું છે.
હમ હમ
એટલે એવું નકારાત્મક વલણ ઊભું કરવાને બદલે આપણે સામૂહિક રીતે બધા એવા પોઝિટિવ વલણ ઊભું કરીએ કે આવી પરિસ્થિતિ જ્યારે પણ ઊભી થાય ત્યારે સરકાર, સંચાલકો, વિદ્યાર્થીઓ, શિક્ષકો બધા સાથે મળીને અને મીડિયા, આપણે બધા સાથે મળીને એનો સામનો કરીએ તો મને લાગે છે કે આપણે ચોક્કસપણે એ દિશામાં હકારાત્મક પગલાં ભરી શકીશું.
જી હમ બિલકુલ. જી જી બિલકુલ. એટલે જે રીતે આપણે વાત કરી રહ્યા છે અને જે ફાયર એનઓસી જે શાળાઓ નથી મેળવી, હજુ પણ કેટલી અરજીઓ શાળા સંચાલકો દ્વારા કરવામાં આવી છે કે તેમના શાળામાં જે ફાયર સેફ્ટીના નિયમો છે તે પાલન કરવામાં આવે, અને જે સરકાર તરફથી પણ જે માંગણી મૂકવામાં સરકાર દ્વારા જે નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે, તો સરકાર તો નિરીક્ષણનું કામગીરી કરી જ રહી છે, તો શાળા સંચાલકો દ્વારા પણ એ પ્રયત્ન કરવામાં આવે કે પોતાના જે બાળકો છે તેમને સેફ્ટીને લઈને જે ફાયર સેફ્ટીના નિયમો છે તેનું ચોક્કસપણે પાલન કરવામાં આવે અને ત્યાંના શિક્ષકો, કર્મચારી તેમને પણ ચોક્કસ પ્રકારની તાલીમ આપવામાં આવે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
નમસ્કાર, આભાર.
તો ફાયર સેફ્ટીના જે નિયમો છે તેનું પાલન કરવું હવે કડકાઈથી જરૂરી છે, કારણ કે રાજકોટ ખાતે જે અગ્નિકાંડની ઘટના બની તે પહેલાં સુરત જે ટ્યુશન ક્લાસમાં અગ્નિકાંડની ઘટના બની, ત્યારે આ જે અગ્નિકાંડની ઘટનાઓ વધી રહી છે તેને લઈને હજુ પણ જે રાજકોટ ખાતે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટના બની તેથી હજુ સુધી પણ કોઈ પણ ઉભરી નથી આવ્યું અને તેને લઈને હાઈકોર્ટ દ્વારા કડક વલણ અપનાવવામાં આવ્યું છે કે તમામ જે શાળાઓ છે તેમાં ફાયર એનઓસી હોવી જરૂરી છે. ચોક્કસ પ્રકારના નિયમો પણ બહાર પાડવામાં આવ્યા છે કે જે નવ ફૂટથી જે ઊંચી છે, જે નવ મીટરથી ઊંચી નીચી છે તેમના ફાયર એનઓસીની જરૂર નથી અને જે નવ મીટરથી વધુ ઊંચી છે તેમને ફાયર એનઓસી લેવાની જરૂરિયાત છે અને તેમાં પણ ચોક્કસ પ્રકારના નિયમો, ફાયર સેફ્ટીના જે સાધનો છે તે પણ હોવા જરૂરી છે. સમયાંતરે તેનું નિરીક્ષણ પણ કરવામાં આવે શાળા સંચાલકો દ્વારા, શિક્ષણ વિભાગ દ્વારા. તો હાઈકોર્ટ દ્વારા જે આદેશ આપવામાં આવ્યો છે તે પ્રમાણે શિક્ષણ વિભાગ પણ આના ઉપર કાર્ય કરી રહ્યું છે અને શાળા સંચાલકો દ્વારા પણ કામગીરી કરવામાં આવી રહી છે. તો હાલ કરંટ ટોપિકના ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.